હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વિષય ધોરણ 3 એકમ 2 પોટલા ટપકે ટપ એનું પેજ નંબર 56થી 63 જે છે, ભાગ નંબર 1, તેનું સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. બરાબર? એમાં પહેલાં જ છે કે પાઠ્યપુસ્તક પાન નંબર 17 પરની વાર્તાની શરૂઆતની 13 લીટીઓ વાંચીને પ્રશ્નોના જવાબ લખો. તો તમારે જે પાઠ્યપુસ્તકમાં આ જે વાર્તા છે 13 લીટીની, પહેલાં તમારે બે ત્રણ વાર વાંચવી પડે અને બે ત્રણ વાર વાંચ્યા પછી આપણે આ પ્રશ્નના જવાબ લખવાના છે કે ગુલાબી ઠંડી એટલે કેવી ઠંડી? આછી આછી ઠંડી કે કડકડતી ઠંડી? તો આવશે આછી આછી ઠંડી. પછી કહે છે રાત તો અંધારું, રાત હોય તો અંધારું, તો દિવસ હોય તો શું હોય? અજવાળું કહેવાય. આ સમાનાર્થી શબ્દો છે. પછી એક હોય તો આપણે એક વચનમાં બોલીએ છીએ અને બહુ બધા હોય, એક કરતાં વધારે, તો એને કઈ રીતે બોલાય? તો કુકડો હોય તો આપણે શું બોલીએ? કુકડા. વાદળ હોય તો આપણે શું બોલીએ? વાદળાઓ. કપડું હોય તો કપડાં. દીવો હોય તો દીવા. એમ આપણે વધારે સંખ્યામાં હોય તો આપણે એને આ રીતે બોલતા હોઈએ છીએ. આ વાર્તામાં મોટો દીવો એટલે શું? તો આ વાર્તામાં મોટો દીવો એટલે સૂર્ય. બરાબર? સૂર્યોદય એટલે શું? તો સૂર્યોદય, સૂર્ય ઉગે તેને સૂર્યોદય કહેવાય. બે અક્ષરો જોડીને લખ્યા હોય તેવા શબ્દો શોધીને લખો. બરાબર? તો શું આવે? ફિક્કા છે, ચાલ્યા, લગ્યા, લાગ્યા, હો, ગમ્મત, હસ્યા અને મળ્યા. બરાબર? તો અહીંયા લાગ્યા આવશે. બરાબર? ફિક્કા, ચાલ્યા, લાગ્યા, ગમ્મત, હસ્યા, મળ્યા, આવા આપણે શબ્દો જોઈએ તો એ જોડકા શબ્દો છે, જોડાઈને ઉચ્ચાર બોલાય છે. સૂર્યોદય વખતે વાદળાઓની જેમ તમને શું કરવું ગમે છે? તો નવા કપડાં પહેરીને શાળામાં જવું ગમે છે. હવે આમાં જે લખેલા છે એ વધારે સંખ્યાવાળા છે, એમને લખેલા છે વાદળાઓનું, કે વાદળાને ફરવાનું મન થયું, પણ એક જ વાદળ હોય તો કેવી રીતે લખાય એને? તો વાદળને ફરવાનું મન થયું. પછી બહુ બધા વાદળા હોય તો કહેશે વાદળાએ કપડાં પહેરવા માંડ્યા. તો આપણે એક જ વાદળ હોય તો કેવી રીતે લખાય? તો વાદળ કપડાં પહેરવા માંડ્યો એમ લખવું પડે આપણે. પછી કહે છે વાદળ ફરવા નીકળ્યા. તો એકમાં એક જ વાદળ હોય તો કેવી રીતે લખાય? તો વાદળ ફરવા નીકળ્યું. બરાબર? આગળ પાઠ્યપુસ્તક પાન નંબર 22 પરનું ગીત ગાઓ અને પ્રશ્નોના જવાબ લખો. પહેલાં તો કહે છે કે ફોરા એટલે શું? તો ફોરા એટલે વરસાદના ટીપા. વરસાદ ન પડે ત્યારે તમને શું કરવાનું મન થાય?
તો મને રમવાનું મન થાય છે, પછી પપ્પા સાથે ખેતરે જવાનું મન થાય છે, આવું થાય આપણને, બરાબર? આગળ જોઈએ, વરસાદના ટીપા ક્યાંથી આવતા હશે? તો વરસાદના ટીપા વાદળામાંથી મરક મરક મલકતા આવતા હશે. વરસાદના ટીપાને પૂછવા માટેનો એક પ્રશ્ન લખો. તો લખવાનું કે તને કોણ બોલાવે છે? બીજો કોઈ પ્રશ્ન તમને થતો હોય તો પણ તમે લખી શકો છો. હવે ઝાંઝર તો ઝાંઝરિયું, એમ વાદળ તો શું આવે? તો વાદળિયું. આંગણ તો આંગણિયું. હવે ઊંધું લખવાનું છે. કેસરિયું હોય તો શું લખાય? તો કેસર. કાગળિયું હોય તો કાગળ. તમે વરસાદને શું કહીને કે ગાઈને બોલાવશો? તો લખીશું, આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. આવું ગીત ગાઈને વરસાદને બોલાવીશું, બરાબર? હવે આમાં શબ્દો છે, એ શબ્દો આપણે શોધીને લખવાના છે કે ત્યાં હોય તો આગળ કયું આવે? તો વી આવે, વિદ્યા. પછી વૃક્ષો, પછી દ્રષ્ટિ, પછી ઉત્તમ, પછી પૃથ્વી, સૃષ્ટિ અને દ્રષ્ટાંત. આ શબ્દો આપણે લખવાના છે. હવે કહે છે કે આવા જે અક્ષર છે એના નામ બનાવીને લખો. તમે આપણી શાળામાં કોઈ નામ હોય તો લખો. તો આપણી શાળામાં આવા આવા જે અક્ષર છે, એટલે કે કક્કાના જોઈન્ટ જોડાયેલા શબ્દો, એના ઉપરથી નામ છે, જેમ કે સૃષ્ટિ, શ્રવણ, શ્રદ્ધા, વૃષભ, આકૃતિ, સંસ્કૃતિ, પૃથ્વી. તો આટલા નામ બને, બરાબર? હવે આપણે આગળ જોઈએ. હવે કહે છે કે અહીંયા એક સૂચના બોર્ડ આપેલી છે. આ આપણે પહેલાં વાંચી લેવાનું અને પછી અહીંયા આપણે એના પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલું જ છે કે સહકારી મંડળી એટલે શું? તો આવશે કે બધાના સહયોગથી બનાવેલી મંડળી એટલે સહકારી મંડળી. નમ્રતા વાર્તાની આખી પુસ્તિકા વાંચીને બપોરે 2 વાગે અનાજ ખરીદવા મંડળી પર પહોંચે છે, તો એને અનાજ મળશે કેમ? તો હા, 2 વાગ્યા સુધી તો ચાલુ જ રહે છે, 2 વાગ્યા પછી બંધ થશે, બરાબર? એટલે આપણે લખીશું કે હા, 2 વાગ્યા સુધી મંડળી પર જો પહોંચી જાય તો અનાજ મળી જશે.
આગળ ત્રીજો પ્રશ્ન છે કે આ સૂચના બોર્ડ કયા મહિનાનું લખેલું છે? તો અહીં તમે જોઈ શકો છો કે આ સાતમો મહિનો છે. કયો મહિનો? સાતમો. એટલે આપણે અહીંયા લખવાનું છે કે આ સૂચના બોર્ડ જુલાઈ મહિનાનું લખેલું છે. મંડળીનો સમય શા કારણથી બદલાયો છે? તો મંડળીનો સમય કોરોનાની મહામારીને કારણે બદલાયો છે. બરોબર. માસ્ક પહેરવાની સાચી રીત કઈ? તો નાક અને મોં આ બંને ઢંકાય એ માસ્ક પહેરવાની સાચી રીત છે. માસ્ક તરીકે શું શું વાપરી શકાય? તો તમે માસ્ક તરીકે હાથ રૂમાલ મોં ઉપર બાંધી શકો, ઘણા ઓઢણી પણ બાંધે છે અથવા ઘણા દુકાનેથી મળતા તૈયાર માસ્ક પણ લાવીને પહેરતા હોય છે. બરાબર. હવે એક ચકલી, તો અહીંયા તમારે અંગૂઠાની છાપ પાડીને ચકલી બનાવવાની છે. જેમ કે મેં તમને એક ઉદાહરણ બતાવ્યું છે, મેં લીલા કલરમાં અંગૂઠાની છાપ પાડીને ચકલી બનાવી છે. તો તમારે પણ આવી સ્ટેમ્પેડ હોય સ્કૂલમાં, એમાંથી અંગૂઠો પાડીને આવી ચકલી બનાવવાની છે. બરાબર. હવે એકથી વધારે ચકલીઓ, તો અહીંયા તમારે વધારે પડતા અંગૂઠાના નિશાન કરીને વધારે ચકલીઓ દોરવાની. પછી કહે છે એક ફૂલ દોરો, તો જો અમે એક ફૂલ બતાવ્યું છે અંગૂઠાનું નિશાન પાડીને. બરાબર. તમે પણ આવું ગમે તે કલરવાળું અંગૂઠાનું નિશાન પાડીને ફૂલ બનાવી શકો છો. તો એકથી વધારે ફૂલ હોય તો આ રીતે બધા બનાવવાના. જો કેવા મસ્ત લાગે છે. તમે પણ તમારી આ જગ્યામાં આવા ફૂલ બનાવજો. બરાબર ને? પછી એક પાંદડું, તો જો પાંદડાની મેં જો અલગ અલગ પાંદડું લેવાનું, પાંદડા ઉપર આવા પહેલાં કલર કરી દેવાના. બરાબર. અને એને આપણે આ સ્વાધ્યાયન પોથીમાં મૂકીને દબાઈ દેવાનું, એટલે એની છાપ પડી જશે. એકથી વધારે પાંદડા હવે તમે મૂકીને અલગ અલગ જાતના પાંદડા લેજો તો વધારે મજા આવશે. અને આ જેમ મેં બતાવી છે એ રીતે તમારે અલગ અલગ જાતના પાંદડા મૂકીને આવું બનાવવાનું. ઓકે. એક હાથ, તો જો અમે આ એક હાથની છાપ પાડી છે. જો તમે તમારા નાના હાથની છાપ પાડી શકો છો. બરાબર. અને એક કરતાં વધારે હાથ, જો કેવી છાપ પડે છે. તમે તમારા મિત્રનો બધાના આ રીતે છાપ પાડવાના. બરાબર ને? તો વિડીયો જોવા બદલ આભાર. ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. Good bye.